દાખવા રક્ષા કર તીર્થ દેવી અને મનોરથ માહરા પૂરણ કર માવડી સદેવા મેહાસદ ધણી સેવી થાણ દેશણોક મેં થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા. અરે ભેર કર સેવગા હવે તું ભુજાળી વિશાળી જાણતી સરવ બાતા. અય માં, અય ભગવતી, અય ગબ્બરના ગોખની, ચોટીલાના પહાડની, ગિરનારના ટૂંકની, ચૌદચાળા કચ્છની, હાથકોટી મારવાડની, અય ભગવતી હું તને યાદ કરું છું, આજ તું આવજે. પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ. હે માં, નોરતા આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું, પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ, હાથ મેં ડમરું આવે હાલી, જણંકા વીંચીએ પાંચ પાઉં મેં ઝાંઝરા વડાલી, પાથવા માતકાળી. અરે ઢણક તો કેહરી ચડે ને દાઢાળી, ચાઈ સુ સાઈતા કરે ચંડી, ભળેલે કુંડલા કાન મેં ભવાની, જળેલે હારરો તેજ ઝુંડી. ત્રિશુલા ખડગને હાથમાં તોલતી, બોલતી હુંકારા હોય બેલી, કંચબો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવી વેલી. અરે ધમરોળ ધૂપલા જગાડે ધજાળી, માયાળી ભેળીઓ ઓઢ માથે, વાજડા ઢોલ તું રણતોર તું વજાડે સજાડે જોગણી સરવ સાથે. 9 લાખ લોબડિયાળીઓ ગરબે રમવા માટે નવરાત્રીમાં ભેળી થઈ છે. મોગલ આવી છે, પીઠડ આવી છે, હાથી બેનોની ભેળી ખોડિયાર આવી છે, આઈ કરણી આવ્યા છે, બધી ભગવતીઓ આવી છે. પણ 9 લાખની આગેવાન હજી આવડ નથી આવી ભાઈ. અને મોગલ થી રહેવાતું નથી, ગરબા શરૂ કરો. કેમ ગરબા ખોટી થાય છે? આ માતાજીના ગૂગલના ધૂપની ધમક લાગી છે. જળા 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 ભગવતીની જ્યોત થઈ રહી છે. કોની રાહ જોવાય છે? કે હજી આવડ નથી આવી. કે હાલો જાય આવડને બોલાવવા, આવડ કેમ ન આવી હજી? અને મોગલ એ તો મચ્છરાળી છે, માણસના અભિમાનનું ચૂર્ણ કરવા વાળી છે. હાલો જાય બોલાવા. અને આમ જ્યાં તેમડા પહાડની માથે ભગવતી આવડ બેઠી છે અને ન્યા જે ન્યાય માતાજીનું આરાધના હાલે છે. ન્યાય આકાશ પાતાળ ધૂંધ હરંગ અંબર નાગ સુરન નર બાજ નમે દિગપાલ દિગંબર આઠ કી ડુંગર સાત કી સાજર તેણ સમય નવનાથ ગંડે નર 64 નારીએ હાથ પસારીએ તેમાં હરિ રવ રાજ રવ સિંહ જગત બ્રહ્મ સિંહ વકલ વેશીએ ઈશ્વરી ન્યાય આવડને આરાધના લે છે. પણ આવડની વૃદ્ધ ઉંમર હાડકાએ ચામડા મૂકી દીધા છે ભાઈ. શરીરની માથે પોતાની ચામડી લબડે છે. પાંપણના પડદા એટલા નીચા નમી ગયા છે કે આવડ જરાક જો આમ ઊંચો પાંપણ કરે તો કાંઈક જોઈ શકે. અને મોગલે કીધું કે આ બુઢી ગરબે રમશે, આની તમે રાહ જોતા હતા. પણ બરદાઈ ચંદ લખે છે એમ નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી. એ બુઢી શબ્દ જ્યાં સાંભળ્યો ત્યાં હાથની ઊંધી થપાટ મારી અને થઈ બેઠી, પણ જેમ સિંહણ થયો એમ થઈ ભાઈઓ. એ જે બુઢી હતી 16 વર્ષની નવયૌવના બની ગઈ. નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, થઈ બેઠી અને આગળ મંડી હાલવા ભાઈ. પણ 10-10 શેરનો પાણો છે એ આવડના પગની ઝપટે ચડે તો ઝણણાટ કરતો ઉડતો જાય છે અને મોગલ આમ નામ જોઈ રહી છે. આવડ એટલી બધી શક્તિ, એટલી બધી તાકાત કે મોગલ બહુ એંકાર હારા નહીં બાપ, તું કહેતી હોય તો આ તેમડો પહાડ છે ને એની કાંકરી કરીને પગના ઠેબે રમાડું, ઈ હું આવડ છું, તું ભૂલી ગઈ ભલી. કેવી જગદંબાઓ! ઈ જગદંબા જેની ઉપર પ્રસન્ન થાય, દેવતાઓનો એટલો બધો દેવતાઓ પર અસુરોનો ત્રાસ વધ્યો, દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા. જ્યારે જ્યારે પુરુષ તત્વ પરાસ્ત થયું છે ત્યારે ત્યારે માને યાદ કરવી પડી છે, શક્તિને યાદ કરવી પડી છે. હાથ જોડીને કહેવું પડ્યું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા બુદ્ધિ રૂપેણ સંસ્થિતા. એમ કરી કરીને કહેવું પડ્યું કે હવે તારી જરૂર પડી છે, તું ઊભી થા તો અમે બચી શકીએ. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે ભગવતી આવી છે. એક રાવણને મારવો તો રામને 18 પદમ સૈન્ય લઈને જવું પડ્યું હતું. હનુમાનજી જેવા મહાપ્રક્રમી વીરોને હારે લઈને જવું પડ્યું હતું. નલ અને નીલ જેવા ઈ જમાનાના એન્જિનિયરોને ભેળા લઈને જવું પડ્યું હતું. હા, પણ ભગવતી જેથી દૈત્યોનો સંહાર કરવા માટે ગઈ તેથી એણે એક પણ સૈન્ય હારે નહોતું લીધું. એ તો એકલી ડગલા માંડ્યા, પણ ગજન દિગ્જ ડગ ગજાય નચત હર હર ઘર નિર્બલ ગોલ ચક ચલ ગજે વિતલ હલ ગજે તલા તલ ગિરિગન ખલબલ ભજે તુંડ ચલ ગજે વ્યોમ તલ ગડલ સુભટ ડલ ગજે.
હોવે ગન ચલતતી હલબલ કલબલત ચરાચર કોપ સૈ પટ થટ મન મોદ દદ ચંડી કોપ કર અસુર સર ધૌમ નિકર કર ખડક દર કીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંભ ભૂમિ બઈ થકિત લોલ જર સાગર લર થર વાદ કરત ન વહન થંભ ગઈ સકન તટની જલ વિભુત વૃંદ ભય વિકલ મેરુ ગિર ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ અને ઝુંડ ઝુંડ નર ફેલ જટ ચામુંડ રક્ત ભય મુંડ શીર અને કડન ખંડ ઘસી તોલી કર ત્યાં કડડ દંત કડકડર ખપડ ગન હડરન ખડડટ જડ ધરગન જડ પડડ ગડડ ભેંકાર ઉંગડત લચક સિરા લડ થડડ ગડડ ધક ધક નદ ગાલત કંદુક દડવડત હલત ધડડ પદ હુસકત હસ મસક તબક નારદ હસત ધરની રસાતલ જાત દસ ચામુંડ મચક પદ મુંડ શીર અન કરન ખંડ ઘસી તોલી કર. તેથી દેવતાઓની સહાય કરવા માટે એકલી ઉપડી હતી. એકલી દેવતાઓને સહાય કરી એમ નહીં, જ્યાં જ્યાં આર્તનાદ થયો ત્યાં ભગવતી પોગી છે. વિમલસાર વાણીઓ મલબારની ખેપે ગયો છે અને વચ્ચે દરિયાનું તોફાન જામ્યું. ભાઈ, આભા મંડળની માલપા વાદળા નાટાર મીંડ્યા કરવાનું, વેદલી સમ કડક ધાણા કરી અને આભમાં હળાવા મંડી કરવા. વાણીઓ થાર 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 મીંડ્યો ધ્રુજવા. ભગવાન આદિનાથથી માંડીને ભગવાન મહાવીર સુધીના 24 24 તીર્થંકરોને યાદ કર્યા. પદ્માવતીથી માંડીને ચક્રેશ્વરી સુધીની શાસનની પીઠની અધીશ્વર દેવીઓને યાદ કરી. કોઈ મદદ કરવા માટે નથી આવતું. અને ગબ્બરના ગોખની માથે નજર ગઈ કે અંબિકે, અય અંબાજી, રહો રાજી રાજી હમ પર માજી ગજા ગુમાજી અંબાજી. માં, હું આર્ત પુકાર કરું છું, મને બચાવી લે માં, તો હું તારું શિખર મંદિર બનાવીશ. પણ ત્યાં તો સમુદ્રના લોઢ શાંત મીંડ્યા થાવા અને વીજળીના ઝબકારા મીંડ્યા થાવા. બાપ, આ બાજુ કિનારો છે, આ બાજુ વાણ હાકીને વિયો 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 મળી જેવા એ ત્યાં તો કરુણાને ઉજળે કોઠે એ જબુકી જ્યોત જોગણી રે જી, એ જબુકી જ્યોત જોગણી રે જી.
વાણિયાના વાણ સલામત આવી ગયા, પણ વાણીઓ ખરો. લાર પંગત ગને હસત વદને હુકળી ગણ વખત વાધી માત બ્રહ્મંડ ગાબ લેતી આવરી 9 લાખ પોષણ નકલ નર હી ગેજ સોનલ ગૌતરી માં ગેજ સોનલ ગૌતરી. વ્રત લીધું વરુડી તણું ધન ધન દેવા દાત, પણ તને લેવાના હેવા નહીં ધન ધન સોનલ માત. એ આઈ સોનબાઈ ચારણ જગદંબાઓના જીવન કેવા હોય? 9 લાખ લોબડીયાળી ચારણોને અવતરી. 9 લાખ માતાજી ન હોય, પણ ચારણની દરેક દીકરી છે એમાં થોડો ઘણો જગદંબાનો અંશ હોય જ. 9 લાખ પોષણ અકળ નરહી એ જ સોનલ અવતરી. આ સોનબાઈમાં મઢડાથી પછી કરેણી બિરાજતા હતા, ત્યારે જામનગરના મહારાણી એ ગુલાબ કુંવરબા સાહેબ આવ્યા અને ગુલાબ કુંવરબા સાહેબે આ સોનબાઈમાં એક જ ઓરડામાં રહેતા હતા, કાચી માટીનું મકાન, એક ઓરડો. આ સોનબાઈમાં ને જામનગરના મહારાણી સાહેબ ગુલાબ કુંવરબા સાહેબ કહે છે કે આઈ, આપ આ એક ઓરડામાં રહ્યો છો, મહેમાનો એટલા બધા આવે એને સુવા બેસવાની વ્યવસ્થા, હું એક સરસ મજાનું રેસ્ટ હાઉસ બનાવી દઉં અને સારામાં સારો આપના માટે એક બંગલો બનાવી દઉં. તે દી આઈ સોનબાઈ બહુ સરસ બોલ્યા કે ગુલાબ કુંવરબા બાપ, તારી ભાવનાને હું ધન્યવાદ આપું છું, પણ માડી ગુલાબ કુંવરબા, ચારણની દીકરીઓને મહેલ હદતા નથી, ચારણ જોગમાયોને મહેલ હદતા નથી. માડી મહેલ જોતા હોત તો મહેલના કોઠાની માલપા અમે રાજપૂતોની રેખેળે કરવા ન બેઠા હોત તો અમે મહેલમાં બેઠા હોત. બાપ, ચારણ જોગમાયાઓ તો ઝૂંપડામાં જ રૂડી લાગે, અને એવા ઝૂંપડામાં કેવી કેવી ચારણ આયો થઈ ગઈ. શું એનું ટેકેલું જીવન હશે, શું એના ભોળા નિર્દોષ જીવન હશે. નાનકડો પ્રસંગ, દાત્રાણા ગામનો ચારણ, નામ એનું નાગાજણ. નાગાજણના પત્ની છે એ કોઈ પોતાના મીઠા ગળાથી ધોળ મંગળ ગાય, કોઈ પોતાના મીઠા ગળાથી રાહડા લેવરાવી અને આબ અને ધરતીને ચકડોળે ચડાવે, તો કોઈ પોતાના મીઠા ગળેથી નખેજમાં નખેજ છોકરાને પણ હાલેણા ગાય અને છાના રાખીને હુરાવી દે. પણ આ બાઈને તો, નાગાજણ પત્નીને તો રોણાનો ઇલમ ઝીડો છે.
ચારણોના જેટલા ગાણા રૂડા, ચારણોનું જેટલું ગાવણું રૂડું, એટલું ચારણોનું રોણું પણ એટલું જ રૂડું. ચારણ આયુ મરસિયા ગાય તો ઝાડવાને રોવરાવે, પણ આ નાગાજણના પત્ની દાતરાણાનો નાગાજણ ગઢવી અને એના પત્ની એવા મરસિયા ગાય છે. નાગાજણને એના ભેરુબંધ કહે છે કે નાગાજણ બહુ ભાગશાળી છો, તારી પત્ની કેવા મરસિયા ગાય છે, માણસને મરી અને એના ગળામાં અમર થઈ જવાનું મન થઈ જાય એવા રૂડા મરસિયા ગાય છે. પણ નાગાજણના હૈયામાં એમ થયું કે આવા મરસિયા મારી પત્ની ગાય અને ઝાડવાને રોવરાવે, પહાડને પણ ઓગાળે, હેમાળો પણ હાલવા માંડે એવા મરસિયા ગાય છે. પણ હું મરી ગયા પછી મારા મરસિયા ગાય એ તો હું તો ન સાંભળી શકું ને. એટલે એક દી વિચાર આવ્યો, પોતે ચારણને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું કે શું? કે હું બહારગામ જાઉં છું, 8-10 દિવસે હું પાછો આવીશ. અને ચારણ નાગાજણ નીકળી ગયો. અંધારાના વોળા ધરતીની માથે ધીરા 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 ઉતરવા માંડ્યા અને પોતાના મકાનને પછવાડે આવીને વાડમાં હંતાઈ ગયો. અને માણસ દ્વારા કહેવડાયું કે નાગાજણને રસ્તામાં એરું આભડ્યો, નાગાજણ મરી ગયો. અને ચારણબાઈ જેમ રાત ધીરે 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 ઘૂંટાતી ગઈ, એમ બાઈના ગળામાંથી મરસિયા ઘૂંટાય ઘૂંટાય અને હૈયાની વેદના ઘૂંટાય ઘૂંટાઈને મંડી નીકળવા. ઘરના પછવાડે વાડમાં હંતાણેલો નાગાજણ મરસિયા સાંભળે છે. પણ સર્વે સંસાર, અરે પણ સુવે સંસાર, અરે ઓલા સાયરના જળ કોઈ દી હુએ જ નહીં. પણ આવી ઘટમાં ઘુઘર માળ આજ નાખીને હાલ્યો એ નાગાજણો. હે નાગાજણ, દુનિયામાં બધા માણસ હુઈ જાય પણ સમુદ્રના જળ કોઈ દી હુતા નથી. તારી વગરની હવે મારી આંખ નહીં મળે. સૌ સુવે સંસાર પણ સાયરના જળ હુવે જ નહીં. ઘટમાં ઘૂઘર માળ આજ નાખીને હાલ્યો નાગાજણો. પણ સવારે સૌ કોઈ. અરે જોન વલાવવા આવે વસ, પણ રાતનો રોવે કોઈ. ઓલા નાંધુ જો વિના નાગાજણા, એ નાગાજણ. દુનિયામાં પોતાનો ભરથાર ગુજરી ગયો હોય, એકલી બાઈ હોય, નાનું મોટું કોઈ હોય નહીં, પોતાના ભરથારના મડાની પાસે બેઠી બેઠી બાઈ રાતે આહુડે રોતી રોતી રાત કાઢે. હવારે દુનિયા બધી ભેળી થઈને એને વળાવા આવે, પણ રાત ન રોવે કોઈ નાંધુ વિનાના નાગાજણા. એક પછી એક, એક પછી એક, એક પછી એક મરસિયાના સુર સંધાતા ગયા ભાઈ. અને નાગાજણથી પછી રહેવાનો નહીં. એટલે પછવાડે વાડમાં હંતાણો હતો, એ હંતાણેલો નાગાજણ આવી અને ચારણબાઈના છાતી હમાણા લાજના ઘૂંઘટાને ઊંચો કરીને કીધું, બાઈ હવે છાની રે, છાની રે. અને આમ ચારણબાઈએ મીટ માંડી, કોણ? કે હું નાગાજણ, મેરો નથી? તો કે ના, મારે તારા મરસિયા સાંભળવા હતા. તો કે આવડી મોટી મસ્કરી ચારણ, પણ હવે સાંભળી લે, મેં તારા નામનો લાજનો ઘૂંઘટો કાઢીને તારા મરસિયા ગાઈ લીધા, મેં તને મળું વાંચ્યો છે, તું મારા મન હવે પ્રેત છો, તું મારે મન હવે મળું છો, અને મડાની હારે ઘર સંસાર ન ભોગવાય. અને ઇતિહાસ એમ કે છે કે દાત્રાણાનો એ નાગાજણ ગઢવી જિંદગી જીવ્યા ત્યાં સુધી પતિ પત્નીને અબોલા અને અજોણા રહ્યા. કોઈ દી ચારણબાઈએ નાગાજણનું મોઢું ન જોયું, મડાનું મોઢું ન જોયું. આવી જે ટેકીલી ચારણબાઈઓ હોય એના ઉદરમાંથી કદાચ જો ઉતરે ને તો ભગવતી જન્મે ભાઈ. પરસ્યાની જ વાત આવી છે, એક પ્રસંગ યાદ આવે છે. અજબ તાકાતના જાતવંત કશું જ્યાં કરવતે જમીનની પીઠ કાપે, ગાજ પણ ગુભા છે ગડીખમ પાળિયા વાટ જોઈ જુદ્ધની ગામ ઝાપે. શક્તિદાતારને સુર સંતો તણી કથે ઇતિહાસ ગત ભૂત કરણી, અરે ભારતી માતને ખોળલે ખેલતી, ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી, કચ્છની ધરતી. અને એમાં દુકાળ પડ્યો ભાઈ. મહામંડાણો કરાળ જાળ દકાળ દણી રે માથે સાથે થઈને પંખી આકાલ આવી ગયો સપૂર આયા ધરા ધીર છૂટી એમ બછૂટીને મેઘ ધારા, ત્યાં તો કાળ દાળ ચોતો રીશો આવી ગયો કરું, એવો દુકાળ પડ્યો. રાજદેવ માંધલ નામનો ચારણ છે, એ પોતાના પત્ની આઈ હોલને ભેળા લઈ અને દુકાળ ઉતરવા માટે હોરઠમાં ઉતર્યા છે.
સોરઠની ધરતી એ તો લીલુડી ધરતી છે. એક બાજુ ભગવાન શામળોજી બિરાજે, ભગવાન દ્વારકેશ બિરાજે, એક બાજુ ભગવાન સોમૈયો દાદો સોમનાથ બિરાજે અને એક બાજુ 9 લાખ લોબડીયાળીના લોબડીના ખમકારા થતા હોય એવી સૌરાષ્ટ્રની ધરતી, કચ્છ કાઠિયાવાડની ધરતી છે. એમાં દુકાળ ઉતરવાને માટે આવ્યા છે અને પોતાની મહામૂલી પંડના છોરું કરતા પણ જેની વાલી હોય એવી ભેહું જે છે, ભલ ભાલકી ભગર ગુનર દાડમ રાણસુ હોલર બાપલિયું પહોરોજ હિલોળાત દેશ પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયું આચળ ફાટંગ ડાણ ધરાંગટ માખણ માસી જો ઉતરે ગડા ભેડ ચારણ જી અલંગ આંગણ કુંઢિયું થાટ ઝપાટ કરે, જીએ કુંઢિયું થાટ ઝપાટ કરે. ઓપતા કાળિયું સિંગ ગાંટાળિયું હાલિયું પારુબા પરે હેતાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાખતા વીરડા જેમ દૂધ હાળિયું મોઘ મુલાળિયું દિયે મેવા ઈ ઓપતા કાળિયું સિંગ આટાળિયું. ભેહું તો ચારણોને બહુ વાલી હોય. જામનગરના વીડમાં ચારણ પોતાની ભેહું ચારે છે અને એમાં જામસાહેબ બાપુની મોટર નીકળી. જામસાહેબ બાપુની મોટર નીકળીને ભગર નામની ભેંની માથે જામસાહેબ બાપુની નજર ગઈ અને જામસાહેબ બાપુએ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે ભેહુંનું? તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ. તો કે એને કયો કે આ ભગર દેવી છે. અને જામનગરનો વીરસલ ચારણ એને જામ બાપુના માણસોએ જઈને કીધું કે વીરસલ, તારી હાથ પેઢીનું દાળદર ફીટી જાય. જામસાહેબ બાપુ તારી ભગર માગે છે, ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે? તેથી લાકડીને બગલમાં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજીના છંદ લલકારતો લલકારતો વીરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર થોડો દઉં હું કાંઈ. પિંગળા વળાંક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ફગર આવે, અરે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે ભલા માણસ. એવી વાલી ભેહું ભાઈ. પણ શિંગડાની કુંઠીઓ વળી ગઈ છે અને બે બે કુંઠીઓની માલપા શિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દીવલડા પ્રગટાવીને મૂકી દ્યો અને 20 20 ગાવ સુધી બે ભેંને દોડાવો તો બે શિંગડાનો દીવો ઓલવાય નહીં. દેવલના થંભ થંભ હોય એવા જેના પગ છે, વેંત વેંતના જેના આંચળ છે, અને એક એક ભેંને દોવા માટે બબે તો ગોવાળને બદલાવવું પડે અને બબે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે એક ભેંને દોઈ હગાય, 11 11 બોગણા દૂધના ભરાઈ જાય અને માથે વેંત વેંતની ફીણની ફગર ચડી જાય. આવી ભેહું અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને વગડામાં ચરતી હોય અને જો ઝાડના થડને એમ કહેવાય છે કે પોતાના શિંગડામાં લઈ લે તો મૂળિયા હોતનું ઝાડવું કાઢીને ઉલાળી એક બાજુ નાખી દે અને ડુંગરને પોતાનું માથું મારે તો બે ભાગ કરી નાખે. એ ટેકા લહદની ગધોલા બીજ પાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ હાડકા ગૌડઘી જેના થાકા હંસ જેમ હાલે ટેકા લહંતી ગધોલા બીજ અને પાડકા ડગાવે ટૂંક. અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજ સામે થઈ હોય તો વાઘરી હરગવાની સિંગને ચીરે એમ હાવજના ચીરીને શિંગડાથી બે ભાગ કરી નાખે. આવી ભેહું એ રાજદેવ માંધલ નામનો ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને હોરઠમાં દુકાળ ઉતરવા માટે આવ્યો છે. રાજદેવ માંધલ નામનો ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને હોરઠમાં દુકાળ ઉતરવા માટે આવ્યો છે. પણ કાળના જડબામાં હોમાથી ભેહુંને ન જોઈ શક્યો. રાજદેવ માંધલ ભેહુંના વિયોગમાં પોતાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. પછી નહીં કુટુંબી નાતરો અનભીતા ભોમ પખે, આ તો ઊંચો ગાબ જકે અને મારે દરજો નીચે પાવરના ધણી. ઊંચો આબ ને નીચે ધરતી, માથેથી છત્ર છીનવાઈ ગયું. આઈ હોલને પોતાના ભરતાર રાજદેવ માંદલને હંભારી હંભારી અને રાતના ઝાડમાં રોરાવે એવા મરસિયા ગાય છે. પણ ડુંગરથી મેલી દોટ, અરે અન દડુબડિયા દુખડા, પણ સગાંગ મારા સુખડા.
આજ હોલના હેમાલે હાલ્યા. હોલ રાજદેવ બાંદરલે હંભારી હંભારીને મરસિયા ગાય છે. તારા કાગળના કટકાતણી અને મારે વઘ રહી વાટ, કાં તો કલમે ચડ્યો કાટ, કાં તો રસ ન ખૂટી રાજદે. સાંખડાવાળા નામના દરબારની રાજધાનીમાં આ હોલ છે અને રાજદે માંધલે ઉતારો કરેલો અને સાંખડાવાળા દરબારને રોણું ગમતું નહીં, એટલે આખા રાજમાં નાનો એવો દીકરો મરી ગયો હોય, જુવાન મરી ગયો હોય, બુઢો મરી ગયો હોય, પણ રોવાતું નહીં. એને રોવાની મનાઈ ફરમાવેલી અને પોતે બરોબર રાતના આ હોલ મરસિયા ગાય છે અને બાજુમાં ઘોડા લઈને નીકળ્યા. કેવરાયું, કોણ રોવે છે? જૈન માણસોએ તપાસ કરી કે બાપુ, રાજદે માંધલ નામનો ચારણ દુકાળ ઉતારવા માટે આપણા રાજમાં આવ્યો હતો. રાજદે માંધલ ગુજરી ગયો, એમના પત્ની, એમના ઘરવાળા એ આય હોલ એમના ધણીને સંભાળીને એના મરસિયા ગાય છે. કે કેવરાવો હોલને, મરસિયા બંધ કરે. માણસોએ જઈને કીધું કે ભાઈ, અમારા દરબાર સાંખડાવાળાને એવો નિયમ છે રાજમાં અને એમણે હુકમ આપેલો છે, કોઈનું રોણું સહન નથી કરી શકતા, એટલે રોવાની મનાઈ પર તમે તમારું રોવાનું બંધ કરો. રોવાનું બંધ કરો એમ જ્યાં કીધું ત્યાં છાતી હમાણો લાજનો લોબડીનો ઘોંઘટો તને તેનો ઘા કર્યો, ખડખડાટ દાંત કાઢ્યા. ભાઈ, એમ તારો રાજા રોતો નથી. લે બાપ, મને હવે દાંત કઢાવ્યા છે ને, તારા રાજાને કહેજે કે હવે તારે રોવાના દિવસો નજીક આવી ગયા છે. અને ગામત્રે નીકળેલા સાંખડાવાળો દરબાર પોતાના ગામના પાદરમાં દાખલ થાય તે એક નનામી સામે મળી. 3 દિવસ પહેલા પોતાના કુંવરને સરપંચ થયો, એ ગુજરી ગયા. એ વખતે સંદેશા વ્યવહારનું સાધન નહીં, 3 દિવસ મડાને હંગરી રાખ્યું. ત્રણમાં ત્રીજા દિવસે ગામના માણસોએ નક્કી કર્યું કે હવે તો દરબાર ક્યારે આવે નક્કી નહીં, એટલે અંતિમ સંસ્કાર કરવા જોઈએ. એટલે પોતે ગામના પાદરમાં સાંખડાવાળો દરબાર દાખલ થાય ને અહીંયા હોલે હરાપ દીધેલો, આય સાંખડાવાળા, હું હસીને બોલી હોલ તો તને હોમંગની હામી મળે, હવે બોલું નહીં, બીજા બોલ, તારી છાતી ફાટશે સાંખડા. મને રોવાનું બંધ કરાવ્યું તો આજ દાંત કાઢીને હું હોલ કહું છું કે જો તારી છાતી ફાટે એવું રુદન તારે ન કરવું પડે તો હું હોલ ન હો.
સાંકડા દરબાર પછી કોણ ગુજરી ગયું? બાપુ, આપનો કુંવર 3 દિવસ પહેલા સર્પદંશ થયો, આપની બહુ તપાસ કરાવી, વધારે મડાને રાખી ન શકાય એટલા માટે એને અમે અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જઈએ છીએ. પણ ત્યાં તો દરબારે ઘોડા ઉપરથી પડતું મૂક્યું હો. દરબારે ઘોડા પરથી પડતું મૂકીને પોતાના હોનંગ નામના દીકરાના નનામીને બથ ભરી અને રોવા માંડ્યો, છાતી ફાટ રુદન કરવા માંડ્યો. હોલના શબ્દો યાદ આવ્યા. હું હસીને બોલી, હોલ તને હોનંગની હામી મળે, બોલું નહીં બીજા બોલ, તારી છાતી ફાટશે સાંખડા. અને સાંખડાવાળા દરબારે રોતા રોતા એમ કીધું કે હવે રૂવો સંસાર, અરે તમે મોકલ્યું મેલી કરી, પણ હું તો કિસે બંધાવું પાલ, આ તો સાયર ફાટ્યો જી સાંખડા. એ સંસારના માનવીઓ, મને ખબર નહોતી દુઃખ શું કહેવાય, વેદના શું કહેવાય. પોતાના જ્યારે લાંબુ ગામતરું કરે ત્યારે એની વેદના શું હોય, વેદનાને જાણ્યા વગરનો મેં રોણા ઉપર ફરમાન મૂક્યું હતું.